જૂનાગઢ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 4 ડિસેમ્બર 2025ના રોજ કરવામાં આવેલી દારૂ પકડવાની કાર્યવાહીના પડઘા હવે પોલીસ વિભાગમાં પડ્યા છે. એલસીબીએ પોરબંદર માંગરોળ હાઈવે પરથી યુપી પાસિંગના એક ટ્રકમાંથી 7 દિવસ પહેલા જ 48.90 લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. દારૂ, ટ્રક અને મોબાઈલ ફોન મળીને પોલીસે કુલ 69 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને તેના બીજા જ દિવસે ફરી જૂનાગઢ એલસીબીએ એ જ વિસ્તારમાંથી લાખોનો દારૂ ઝડપી પાડ્યો હતો. આ પ્રકરણમાં ઉત્તર પ્રદેશના ટ્રક ચાલક અફઝલ અલી સફાત અલી મંસૂરીની ધરપકડ કરી તેની વિરુદ્ધ માંગરોળ મરીન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જોકે એલસીબી દ્વારા ટ્રક ડ્રાઈવરની ઊંડાણપૂર્વક પૂછપરછ અને ટેકનિકલ સોર્સના આધારે હાથ ધરાયેલી તપાસમાં ગંભીર હકીકત ખુલી હતી. આ દારૂના રેકેટમાં જે પોલીસ સ્ટેશનમાં આ ગુનો દાખલ થયો હતો તે જ માંગરોળ મરીન પોલીસ સ્ટેશનના એક પોલીસ કોન્સ્ટેબલની સંડોવણી સામે આવી છે. પોલીસ તપાસ દરમિયાન પોલીસને જાણવા મળ્યું હતું કે જે સમયે એલસીબીએ દારૂ ભરેલો ટ્રક રોક્યો હતો તે જ સમયે ડ્રાઈવરનો મોબાઈલ ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો. આથી દારૂ મોકલનાર વ્યક્તિ ટ્રક ડ્રાઈવરનો સંપર્ક કરી શક્યો નહીં, પરંતુ પોલીસ દ્વારા તલસ્પર્શી તપાસ કરવામાં આવતા સમગ્ર ઘટનામાં ચોંકાવનારી હકીકત બહાર આવી હતી અને એલસીબી દ્વારા પોલીસ કોન્સ્ટેબલ અતુલ દયાતર સહિત ચાર આરોપીઓની ધરપકડ કરી હતી અને વધુ તપાસ શરૂ કરી હતી.
કિંમતનો મળી આવેલો અને જે ટ્રક ચાલક છે તે ઈસમ સાથે છે એ કબજે કરવામાં આવેલો. આ પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો. 48 લાખનો દારૂ અને જે ટ્રકની કિંમત કુલ મળીને 69 લાખ રૂપિયાનો જે મુદ્દામાલ છે એ કબજે કરવામાં આવેલો. આ ગુનાની આગળની તપાસ જુનાગઢ એલસીબી કરી રહેલ અને આ તપાસ દરમિયાન અન્ય ચાર શખ્સો છે આ ગુનામાં સંડોવણી સામે આવેલી છે. આ ચાર આરોપીઓ વિરુદ્ધ તપાસ દરમિયાન અટક કરવા માટે પૂરતા પુરાવો મળી આવતા તેમની ધરપકડ કરવામાં આવેલી છે અને નામદાર કોર્ટમાં તેમના રિમાન્ડ માટે રજૂ કરવામાં આવેલા છે. આ પકડાયેલા આરોપીઓમાં અસલમ અહમદભાઈ પટેલિયા, મિતુલ દોલુભાઈ દયાતર, અતુલ દાનાભાઈ દયાતર, જે માંગરોળ મરીન પોલીસ સ્ટેશનમાં પોલીસકર્મી તરીકે ફરજ બજાવે છે, અન્ય દેવશી નથુભાઈ નંદાણીયા, આ ચાર આરોપીઓની ધરપકડ કરી અને હાલ એમના રિમાન્ડ માટે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલા છે. આગળ આ ગુનાની તપાસ શરૂ છે.